હે ગાઈઝ યાર, તો સ્વાગત છે તમારું VPL GAMING YouTube ચેનલની અંદર ફરી એકવાર. તો આજના વિડીયોની અંદર વાત કરવાનું છું લેન્ડમાઇનની ઉપર. તો લેન્ડમાઇન ની ચાર ટિપ્સ અને ટ્રીક આપીશ, જેનાથી તમે જે લેન્ડમાઇન લગાડશો એનાથી જે એનિમી હોય એ સો ટકા ડાઉન થશે કે કિલ થશે તમારા જે લેન્ડમાઇનથી. તો અમુક બંદાઓને લેન્ડમાઇન મળે તો એ ઉપયોગ નથી કરતા અને ઉપયોગ કરે તો જે ગમે તે જગ્યાએ લગાડી દે છે. તો એવું ના કરો, હું તમને આ ટિપ્સ અને જે ટ્રીક આપું છું એ જગ્યાએ લગાડો તો તમારો જે એનિમી હોય એ ચોક્કસથી કિલ થઈ જશે. તમે જો સોલો રમતા હોય તો આ જે લેન્ડમાઇન લગાડવાની ટ્રીક છે એ બહુ જ કામની છે, કારણ કે સોલોમાં એ ડાઉન ના થાય અને જે બે લેન્ડમાઇનથી કિલ થઈ જશે. તો વીડિયો વધારે લાંબો કરવા કરતાં આપણે જે પહેલા નંબરની ટ્રીક ઉપર જતા રહીએ. તો પહેલા નંબરની ટ્રિક્સ છે વેસ્ટ અપગ્રેડર ઉપર જે લેન્ડમાઇન લગાડવાનું. તો જે વેસ્ટ અપગ્રેડર હોય એના સેન્ટરમાં આવી તમારે જે લેન્ડમાઇન લગાડી દેવાનું છે, જેમ રીતે હું લગાડું છું. તો આ રીતે તમે લેન્ડમાઇન લગાડશો તો એ અનવિઝિબલ થઈ જશે, એટલે કે જે એનિમી હોય એને દેખાશે નહીં, પણ એની અંદર જે લેન્ડમાઇન હોય અને એ વેસ્ટ અપગ્રેડર આવશે અને કિલ થઈ જશે. જો તમે સોલોમાં રમતા હોય, એટલે કે તમે એકલા રમતા હોય, તો તમારે જે બે લેન્ડમાઇન લગાડી દેવાના, જેથી એનિમીને ડેમેજ એટલું ના લાગે, એ કિલ પણ થઈ જાય. જો તમે એક લેન્ડમાઇન લગાડશો તો એને ફક્ત ડેમેજ લાગશે, સારું વેસ્ટ પહેર્યું હશે, એટલે કે ત્રીજા લેવલનું વેસ્ટ પહેર્યું હશે તો ફક્ત ડેમેજ લાગશે. એના માટે તમારે બે લેન્ડમાઇન લગાડી દેવાના, જેથી એ કિલ થઈ જાય. તો બીજા નંબરની ટ્રિક્સ છે પીકનું સિમેન્ટ્રી ઘર. તો તમે આ ઘર જોયું હશે, પીકના એલ શેપની બાજુમાં એક સિમેન્ટ્રી ઘર આવેલું છે. તો ત્યાં આ જગ્યાએ આવીને તમારે લેન્ડમાઇન લગાડી દેવાનું. જે આવવાનો દરવાજો છે એની સામે એક બારી છે, તો એ બારીની સામે લેન્ડમાઇન લગાડવાથી એવું થશે કે જ્યારે તમારી ઉપર કોઈ બંદો રશ કરશે ત્યારે એ બારી કૂદીને પેલી સાઈડ જવાની ટ્રાય કરશે, તો અને એ ડાઉન થઈ જશે અથવા તો ડેમેજ થશે. તો ત્યાં લેન્ડમાઇન લગાડ્યા પછી તમારે ફોલ ફાયર કરવાનું, એટલે કે ખોટી ફાયરિંગ કરવાની, જેથી તમને જે બંદા ગોતી શકે અને અહીંયા તમારી ઉપર રશ કરે. અને રશ કરશે એટલે હું તમને બતાવું કે કઈ રીતે તમે એને કિલ કરશે. જો ડાઉન થયો ને ડાયરેક્ટલી તમારી ઉપર આવી રીતે રશ કરવા જશે અને ડાઉન થશે, અને તમે ડેમેજ હોય તો થોડીક ફાયરિંગ કરી જે એનિમીને મારી શકો છો. તો આપણા વિજયલભાઈ મારે છે, ત્યાં બંદો હેઠે ગયો. તો આ ટિપ્સ કરી તમે જે રેન્ક પુશ પણ કરી શકો છો કિલ કરીને.
તો આ હતી એની ટ્રિક્સ.
તો એવી જ રીતે તમારી પાસે બીજું લેન્ડમાઇન હોય તો આ જ ઘરની અંદર એક બીજી જગ્યા છે, તો હું તમને બતાવું.
તો મોટા ભાગના બંદાઓ મારા ભાઈઓ છે શું કરે છે, આ જગ્યાએ લેન્ડમાઇન લગાડી દે છે. તો આ જગ્યાએ લેન્ડમાઇન લગાડવાનું નથી. આ જગ્યાએ લેન્ડમાઇન લગાડવાથી જે બંદા છે નીચે એકવાર બે વાર કૂદશે તો એ લેન્ડમાઇન તમારું ફૂટી જશે અને કંઈ કામ નહીં લાગે. તો આ જે પલંગ દેખાય છે તમને, તો આના ખૂણાની બરોબર જે ખૂણો આવે એ જગ્યાએ તમારે લેન્ડમાઇન લગાડી દેવાનું અને પછી ફોલ ફાયર કરવાનું, જેથી બંદાઓ તમારી પાસે આવે અને જે લેન્ડમાઇનથી ડેમેજ ખાય અથવા તો કિલ થઈ જાય. અહીંયા હું થોડીક ફોલ ફાયર કરું જેથી બંદાઓ આવે અને હું તમને બતાવી શકું કે કિલ થાય છે કે નહીં. તો અહીંયા એક બંદો આવે છે, તમે જુઓ છો, એને ખબર નથી કે ત્યાં લેન્ડમાઇન છે અને ડેમેજ ખાધું અને પતી ગયો, એટલે કે ડાઉન થઈ ગયો. અને એનો બીજો સાથીદાર આવે છે, એને પણ આપણા વિજયલભાઈએ ખતમ કરી નાખ્યો. તો આવી રીતે તમે પણ રેન્ક પુશ કરી શકો છો યાર. આ ઘરની અંદર બહુ મસ્ત કેમ્પિંગ થાય એવું છે. જો તમારી પાસે લેન્ડમાઇન હોય તો આ ઘર બેસ્ટ છે રેન્ક પુશિંગ માટે. તો ચોથા નંબરની ટ્રીક છે એ પીકના ડબલ ડોરના ઘરની અંદર છે. તો પીકનું ડબલ ડોરનું ઘર એ તમને ખબર જ હશે કે આ છે પીકનું ડબલ ડોર ઘર કહેવાય. તો અહીંયા તમારે ચડી જવાનું ધીમે રહીને અને જે આ ખૂણો દેખાય છે એના પર તમારે લેન્ડમાઇન લગાડી દેવાનું. તો આ ટ્રીક પણ કામ કરે કે નહીં એ પણ હું તમને સબૂત આપી દઈશ કે એનાથી બંદો કિલ થાય કે ડેમેજ થાય. હમણાં હું અહીંયા ફોલ ફાયર કરીશ અને જે બંદો આવશે અને એનાથી ડેમેજ ખાશે, તમે જોઈ શકશો. તો આપણે થોડી ખોટી ફાયરિંગ કરીએ જેથી બંદો અહીંયા આવી જાય. તો ગાઈસ, એક બંદો ઉપર ચડ્યો અને જો ડેમેજ ખાધું કેટલાનું, એકસો ને ઓગણસાઠ જેટલાનું ડેમેજ ખાધું અને આપણા વિજયલભાઈએ કિલ ચોરી કરી લીધો છે. યાર, આ કિલ ચોર બહુ છે. તો એનો બંદો પણ આવી ગયો છે. અને આ રીતે તમે જે લેન્ડમાઇનનો ઉપયોગ કરી એનિમીને કન્ફ્યુઝ કરી કિલ કરી શકો છો. તો એના બંદાને પણ કિલ. ઓ ભાઈ, આ આ કેવી માણા, એટલે આ કેવો છે યાર, બહુ ચોરી કરે છે કિલ. તો ગાઈઝ, આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આ વિડીયોને લાઇક પણ કરી નાખજો. અને નેક્સ્ટ કયા ટોપિક ઉપર વીડિયો જોઈએ છે તો એ કોમેન્ટમાં મને જણાવી દેજો. અને એકવાર આજે મેં ટિપ્સ અને ટ્રીક આપી છે એ ગેમની અંદર ટ્રાય કરજો.